આગળ વાત કરીએ તો વડાપ્રધાન મોદીએ લંડનના પ્રવાસ દરમિયાન Ahmedabad થી લંડન જતી સીધી ફ્લાઇટ ફરી શરૂ કરવાની જાહેરાત કરી હતી. જો કે મોદીની આ જાહેરાત બાદ Ahmedabad શહેરના ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી 15 ડિસેમ્બરના રોજ Ahmedabad એરપોર્ટથી લંડન જતી ફ્લાઇટને લીલી ઝંડી બતાવી, પરંતુ આ ફ્લાઇટ શરૂ થતાની સાથે જ વિવાદોના વાદળો પણ ઘેરાઈ ગયા છે.
ડિસેમ્બર મહિનાના બીજા સપ્તાહમાં Ahmedabad થી લંડનની સીધી હવાઈ સેવાનો વાતે ગાતે પ્રારંભ કરવામાં આવ્યો, પરંતુ આ ફ્લાઇટની સેવા શરૂ થતાં પ્રવાસીઓને હેરાન થવાનો વારો આવી રહ્યો છે, કારણ કે જ્યારથી ફ્લાઇટની શરૂઆત કરવામાં આવી છે ત્યારથી ફ્લાઇટ તેના નિર્ધારિત સમય કરતાં 5થી 8 કલાક મોડી Ahmedabad એરપોર્ટ પર આવી રહી છે, જેના કારણે મુસાફરોનો સમય વેડફાઈ રહ્યો છે. તો બીજી બાજુ Ahmedabad એરપોર્ટના સૂત્રોના જણાવ્યા અનુસાર Ahmedabad લંડન વચ્ચે લાંબા ગાળા બાદ ફ્લાઇટ શરૂ કરવામાં આવી છે અને આ ફ્લાઇટનો રૂટ પણ ઘણો લાંબો છે, જેના કારણે ફ્લાઇટ સમય કરતાં મોડી જોવા મળી રહી છે. આ ફ્લાઇટ મુંબઈમાં પણ 2 કલાક હોલ્ટ કરે છે અને ત્યાર પછી Ahmedabad આવે છે. તો ક્યાંક એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે લંડનથી જ્યારે ફ્લાઇટ ટેક ઓફ થવાનો સમય છે તે પહેલા ફ્લાઇટ સ્ટાફનો ડ્યુટીનો સમય પણ પૂરો થાય છે, જેથી આ ફ્લાઇટમાં નવો સ્ટાફ આવે ત્યાં સુધી લંડન એરપોર્ટ પર રોકાણ કરવાની ફરજ પડતી હોય છે. ભૂતકાળમાં પણ Ahmedabad એરપોર્ટથી લંડન માટેની સીધી ફ્લાઇટ સેવા શરૂ કરવામાં આવી હતી, પરંતુ આ ફ્લાઇટ તે વખતે પણ વિવાદમાં આવી હતી. જો કે સૂત્રોનું કહેવું છે કે Ahmedabad થી લંડન જતી સીધી ફ્લાઇટ મુંબઈ એરપોર્ટ પર રોકાણ કરીને ત્યાંથી લંડન તરફ રવાના થતી હતી, પરંતુ મુંબઈ એરપોર્ટ પર એર ઇન્ડિયાનું કાર્ય અને મુસાફરોની સંખ્યા ઘણી ઓછી થઈ જતા આ ફ્લાઇટને Ahmedabad થી લંડન બંધ કરીને મુંબઈથી લંડન કરી દેવામાં આવી હતી, જેથી અમદાવાદીઓને લંડન જવું હોય તો તેઓ ડોમેસ્ટિક ફ્લાઇટ કે પછી ટ્રેનના માધ્યમથી મુંબઈ પહોંચતા અને ત્યાંથી લંડનની ફ્લાઇટ પકડતા હતા, જેથી મુંબઈ એરપોર્ટ પર એર ઇન્ડિયાની ફ્લાઇટ ફૂલ જતી હતી. પરંતુ ફરી એક વખત નરેન્દ્ર મોદીએ Ahmedabad થી લંડન જતી સીધી ફ્લાઇટ શરૂ કરતા ફરી એકવાર મુંબઈ એર ઇન્ડિયાને ફટકો પડી શકે તેમ છે. બ્યુરો રિપોર્ટ સાથે મલ્હાર વોરા, GSTV, Ahmedabad.